ઓમ પુંડરીકાક્ષાય નમઃ સ્વાહા. ઓમ આત્મભુવે નમો સુરેશ્વરાય નમઃ સ્વાહા. ઓમ અંજોલદ્વારકાય નમઃ સ્વાહા. ઓમ નિત્યાય નમઃ સ્વાહા. ઓમ શેરહૃદય નમઃ સ્વાહા. ઓમ રામસારથય નમઃ સ્વાહા. ઓમ આનંદાય નમઃ સ્વાહા. ઓમ પરમાનંદાય નમઃ સ્વાહા. ઓમ મત્સ્યાય નમઃ સ્વાહા. ઓમ ગુરમાય નમઃ.
આ છે શ્રી નારીચાણીયા હનુમાનજી મહારાજ, જે આશરે 800 વર્ષ પહેલાં અહીંયા એક ખેડૂત ખેતીકામ કરતા અને હળના અંદર એમને કંઈક જોવા મળેલ કે મારા હળની અંદર કંઈક પથ્થર ભરાણેલ છે અને તેમને તપાસ કરતા અહીંયા હનુમાનજીની એક મૂર્તિ મળેલ અને તે જ રીતે પછી ખેડૂતે અહીંયા તપાસ કરતા અહીંયા જોવામાં આવે તો હળ અડેલ અને હનુમાનજી મહારાજને કહેવામાં આવે છે અહીંયા હનુમાનજી મહારાજને હળ અહીંયા વાગેલ અને અત્યારે અહીંયા જુઓ હનુમાનજી મહારાજને અહીંથી લોહી નીકળેલ અને પછી અહીંયા હનુમાનજી મહારાજની સ્થાપના થયેલ. 800 વર્ષ પહેલાં અહીંયા હનુમાનજી મહારાજની સ્થાપના થયેલ. અત્યારે અહીંયા ભવ્ય મંદિર છે અને અહીંયા સંતો દ્વારા પૂજા ભક્તિનું પણ કાર્ય થાય છે. અને આ હનુમાનજી કહેવામાં આવે છે કે મિત્રો, દર વર્ષે અહીંયા એક ચોખાવા હનુમાનજી વધે છે.
આવું બધા જ દર્શનાર્થીઓને ખબર છે. તો જો કેવા સુંદર મજાના હનુમાનજી શોભી રહ્યા છે. પહેલાં અહીંયા નાનું મંદિર હતું, પણ આશરે 20 વર્ષ પહેલાં અહીંયા થોડુંક મોટું મંદિર થયેલું. અત્યારે ખૂબ જ શિખરબદ્ધ મંદિર છે. જય નારીચાણા હનુમાનજી દાદાની જય.
પટેલ લક્ષ્મણભાઈ નાગરભાઈ, સરપંચ, ગામ નારીચાણા, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. સ્વયંભૂ શ્રી નારીચાણીયા હનુમાન દાદાના સાનિધ્યમાં આજ રોજ ભાદરવી સુદ બીજ અંદર પ્રાગટ્ય દિવસ છે દાદાનો, અને આજ રોજ અહીંયા મેળો ભરાય છે અને લાખોમાં માણસો દર્શનાર્થી આવે છે અને અન્નક્ષેત્ર પણ ચાલુ છે, મહાપ્રસાદ પણ બધાને લેવાય છે અને દાદાનો બહુ ખૂબ મહિમા છે અને દાદા બધાની મનોકામના પૂર્ણ કરે છે અને ગામના બધાય માણસો સેવા સારી આપે છે અને ગામનો ખૂબ સાથ સહકાર છે. બોલો હનુમાનજી મહારાજની જય, રામચંદ્ર ભગવાન કી જય, નારીચાણીયા હનુમાનજી મહારાજની જય. આ મંદિર આશરે લગભગ 700થી 750 વર્ષના છે અને અહીંયા 8 પેઢીથી આવડા પૂજા યાચના કરતા આવે છે અને શ્રાવણ સુદ ભાદરવા સુદ બીજ સુધી બાપુ ઉપવાસમાં ખાલી ચા અને પાણી અને ઉપવાસ તેમજ ભક્તિ અને સાધના અને રામાયણના પાઠ કરે છે.
એટલે આ મંદિર કેવી રીતે હનુમાનજી મહારાજ અહીંથી મળેલા?
આ મંદિર હળ હાંકતા હનુમાનજી મહારાજ જમીનમાંથી પ્રગટ થયેલા છે અને સ્વયંભૂ મૂર્તિ છે અને એવી લોકવાયકા પણ છે કે દાદા દર વર્ષે ચોખાવાર વધે છે અને પહેલાં મૂર્તિ નાની હતી, અત્યારે હાલમાં આપ જોઈ શકો છો કે દાદાની કેવડી મોટી પ્રતિમા છે. રામચંદ્ર ભગવાન કી જય.
જરૂર હે.